જોઈ રહ્યા છો prakopnews. આજના ખાસ સમાચાર. નસવાડી ખાતે સેવા પખવાડાના ભાગરૂપે ભાજપ નસવાડી મંડલની કાર્યશાળા યોજાઈ. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સત્તરમી સપ્ટેમ્બર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસથી લઈને બે ઓક્ટોબર ગાંધી બાપુની જન્મજયંતિ સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે chhotaudepur જિલ્લાના નસવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે ભાજપ જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને નસવાડી મંડલની કાર્યશાળા યોજાઈ હતી. આ સેવા પખવાડા દરમિયાન લોકો વચ્ચે જઈ સ્વચ્છતા અભિયાન, એક પેડ એક માં અભિયાન, દિવ્યાંગ વ્યક્તિઓને સહાય, બ્લડ ડોનેશન કેમ્પ જેવા અનેક સેવાકીય પ્રોગ્રામો યોજાશે. કાર્યશાળામાં જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન ચેતનભાઈ મેવાસી, પૂર્વ જિલ્લા પ્રમુખ જશુભાઈ ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, પૂર્વ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, તાલુકા મહામંત્રી દલસીભાઈ ડોક્ટર ભીલ, મહામંત્રી રાજુભાઈ એસ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્યો તેમજ તાલુકા પંચાયત સભ્યો હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, prakopnews, નસવાડી.